એનું મકસદ એ જ હતું કે આને છે ને પાસા કરી નાખીએ અને આને પછી પાસા થાય ને પછી મતલબ પોલીસમાં નોકરી કરતા હોય એટલે પછી ડિસમિસની માંગ કરીએ આ મારી જિંદગી એટલી હદે બરબાદ કરવા માંગે છે કે એની વાત જવા દો હું લીગલી ધરપકડ જ નથી કરી મારું અપહરણ કરવામાં આવ્યું છે મહિલા પોલીસ કર્મચારી વગેરે ધરપકડ કરવામાં આવી છે નંબર પ્લેટ વગરની ગાડીમાં ધરપકડ કરવામાં આવી છે અંધારામાં ધરપકડ કરવામાં આવી છે તે પાંચ પાંચ ગુના નોંધવામાં આવ્યા છે એક આ એટ્રોસિટીની મદદગીરીમાં પ્રોહિબિશનમાં પ્રોહિબિશનમાં મતલબ મારા કબજામાંથી મળ્યો જ નથી વિડીયોગ્રાફીમાં તો મને બતાવે અને જો મળ્યો હોય ને હાલ મારી હું એક હતી તો પછી પાઠને ઉછાનામાં અંદર હું નાખવામાં આવ્યા માત્ર ને માત્ર એક ષડયંત્ર છે અને ષડયંત્રમાં અમને આ ભોગ બનાવવામાં આવ્યા છે અને પછી ફરજ રૂકાટમાં તો મેં પ્લાઝો તો સાહેબને એક મારે એટલું ન કહી શકાય કે ભાઈ હું પ્લાઝો પહેરી પહેર્યો છે હું તો કપડાં ચેન્જ કરીને પાંચ જ બિટમાં નીચે આવી ગઈ હતી છતાં મારી ઉપર ફરજ રોકાણનો ગુનો દાખલ કરવામાં આવ્યો સીમ એની ભૂલના કારણે રહી ગયું હતું મારી બેગમાં હું મુંબઈથી આવતી હતી પણ મેં કોઈ બિનઅધિકૃત ઉપયોગ પણ નહોતો કર્યો છતાં પણ ચોથો ગુનો મારીમાંથી એ દાખલ કરવામાં આવ્યો અને પાંચમો ગુનો આ એ જેને મતલબ અત્યારે જે મારી ઉપર ફરિયાદ કરી છે કુંદને એને ત્રીસ બારે એની પહેલાંની એક તારીખ છે એને વોરંટ બજાવે છે એને હાજર રહેવાનું કહે છે કે તમે તમે મહુવા ખાતા નિવેદન લખવા આવ્યું છે અને પછી મારી પર ગુનો નોંધાય છે આવા તો કેટલાય માણસો છે જેના મારી પાસે પ્રૂફ છે કે મારે થોડો ઘણો હોય એ માણસોને બોલાવે છે કે તમને એસપી સાહેબની એ આઈજી સાહેબની તમામ મદદ મળી રહેશે તમે આની સામે ગુના નોંધો એનું મકસદ એ જ હતું કે આને છે ને પાસા કરી નાખીએ અને આને પછી પાસા થાય ને પછી મતલબ પોલીસમાં નોકરી કરતા હોય એટલે પછી ડિસમિસની માંગ કરીએ આ મારી જિંદગી એટલી હદે બરબાદ કરવા માંગે છે કે એની વાત જવા દો પછી બીજું કે મેં મને મુંબઈથી ધરપકડ મારી લીગલી ધરપકડ જ નથી કરી મારું અપહરણ કરવામાં આવ્યું છે મહિલા પોલીસ કર્મચારી વગેરે ધરપકડ કરવામાં આવી છે નંબર પ્લેટ વગરની ગાડીમાં ધરપકડ કરવામાં આવી છે અંધારામાં ધરપકડ કરવામાં આવી છે મને વોશરૂમ સુધી જવા દેવામાં નથી મેં એને કીધું બે સાહેબ મેં કીધું હું આ હું આતંકવાદી નથી હું કોઈ ટેરરિસ્ટ નથી મને વોશરૂમ તો જવા દો એટલીસ્ટ પણ મને મારી કોઈ કોઈ મારી વસ્તુ કોઈ ક્યાંય સાંભળવામાં નથી આવી કે ઉપરથી હુકમ છે કે તમને કે ક્યાંય જવા દેવામાં નહીં આવે પછી તો મેં એમ કીધું મેં કીધું સાહેબ મેં એકદમ વોશરૂમમાં મેં ફોન તો કરવા નથી દીધો મારા ઘરે જાણ કરવા નથી દીધી તો મને ખાલી તમે આટલું તો મને વોશરૂમ તો જવા દો મેં કીધું એ તો મેં કીધું આતંકવાદી હોય ને એને મેં કીધું આવી સુવિધાઓ તો મળે મેં કીધું આ તો મેં કીધું કુદરતી વસ્તુ છે ત્યારે તો પછી એ જેબલિયા સાહેબ પીએ જેબલિયા સાહેબ છે એ ટોયલેટ ચેક કરવા જાય છે મારું અને પછી મને અંદર એમાં જવા દે છે અને પછી મેં કીધું મેં કીધું સાહેબ મેં તમે મેં કીધું જે આ રીતે કર્યું છે ને હું કોર્ટમાં કહીશ કે મને આ રીતે મારી ધરપકડ કરી છે એટલે મેં ફરિયાદ દાખલ કરી પછી પછી પાર્થિવ મતલબ ફરિયાદ દાખલ કરી હતી કોર્ટમાં સાહેબ સમક્ષ જજ સાહેબ સમક્ષ કીધું હતું કે મને રીમા ઝાલાએ ખોટ રીતે ગોંધી રાખીને મને માર માર્યો છે મને ચાર ચાર વાર નિવેદન દીધું મતલબ નિવેદન માટે બોલાવ્યો છે અને ચાર ચાર દિવસે મને આજે રજૂ કર્યો છે અને મને ઢોર માર મારવામાં આવ્યો છે ત્યારે રીમા બહાર આવીને એ ચૌદ તારીખે પાર્થને જેલ એન્ટ્રી થઈ ત્યારે પંદર તારીખે પાર્થે એ મતલબ એને ધમકી આપી બહાર નીકળીને કે તારી જિંદગી બરબાદ કરી દઈશ તને ક્યાંય નોકરીમાં નહીં રહેવા દઉં એમ તારું કેરિયર તો હજી શરૂ થાય છે તને નોકરીમાં નહીં રહેવા દો એટલે પંદર તારીખે પાર્થે એ ફરિયાદ પાછી ખેંચી લીધી મારી માંગ એટલી છે કે અમને ખોટી રીતે ગુનામાં ફસાવ્યા છે